નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોની અંદર આપણે ધોરણ આઠ વાર્ષિક પરીક્ષા બે હજાર પચીસ માટે હિન્દીના મોસ્ટ આઈએમપી પેપરનું સોલ્યુશન સાથે સંપૂર્ણ ચર્ચા કરવાના છીએ. તો પ્લીઝ મિત્રો, વિડીયોને અંત સુધી જરૂરથી જોજો, તમારા બીજા મિત્રોને પણ શેર કરજો. ઓકે મિત્રો, જો મિત્રો આ પેપર તમારે ટોટલ એંસી ગુણનું આવશે અને સમય તમારે ત્રણ કલાકનો હશે. એમાં જુઓ, પહેલો પ્રશ્ન આપેલો છે કે નિમ્નલિખિત પ્રશ્નોનો એક એક વાક્યમાં ઉત્તર લખવાનો છે. તો પહેલો પ્રશ્ન આપેલ છે, પત્ર કિસકે દ્વારા ઓર કિસકો લિખા ગયા હૈ? તો પત્ર સાહિલ દ્વારા સ્નેહલ કો લિખા ગયા હૈ. ઓકે, પછી બીજો છે, કચ્છ કી શહેર પાઠ में લેખક ને કચ્છ કો ક્યા કહા હૈ? તો આનો પણ પ્રશ્ન મોસ્ટ આઈએમપી છે. ત્રીજો છે, મત બાંટો ઇન્સાન કો કવિતા में કવિ ક્યા સંદેશ દેતે હૈ? તો એનો જવાબ આવશે મિત્રો, मत बांटो इंसान को कविता में कवि मनुष्य को जाति, धर्म और रंग के आधार पर न बांटने का संदेश देते हैं। ઓકે, આગળ સોલ્યુશન કરીએ એ પહેલાં તમને જણાવી દઉં, જો તમે ચેનલમાં પહેલી વાર આવે તો આવા ઉપયોગી વિડીયો માટે આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરજો, તમારા બીજા મિત્રોને પણ શેર કરજો અને વિડીયોને અંત સુધી જોતા રહેજો. ચોથો પ્રશ્ન છે, લાલ બહાદુર શાસ્ત્રીજી કા જન્મ કहाँ હુઆ થા? તેનો જવાબ આવશે મિત્રો, લાલ બહાદુર શાસ્ત્રીજી કા જન્મ ઉત્તર પ્રદેશ કે મુગલસરાય મેં હુઆ થા. પાંચમો પ્રશ્ન છે, તમારે એવું હોય તો તૈયારી માટે સ્ક્રીનશોટ લેવો હોય તો પણ તમે લેતા રહેજો. પાંચમો પ્રશ્ન છે, દોહે મેં સજ્જન ઓર દુર્જન કી તુલના કિસસે કી ગઈ હૈ? તો દોહે મેં સજ્જન ઓર દુર્જન કી તુલના ક્રમશઃ બાદલ ઓર કુએ સે કી ગઈ હૈ. પછી બીજો પ્રશ્ન છે, જેમાં તમારે બે ત્રણ વાક્યમાં જવાબ આપવાના છે. તેમાં પહેલો છે, મિત્ર કો જન્મદિન પર નિમંત્રણ પત્ર મેં ક્યા ક્યા બાतें लिखी ગઈ હૈ? તો એમાં મિત્રો તારીખ, સમય, સ્થાન, કાર્યક્રમ ઓર આને કા આગ્રહ જૈસી બાतें लिखी ગઈ હૈ. બીજો છે, કચ્છ મેં દેખને લાયક સ્થાન કોણ કોણ સે હૈ? તો આ પાઠ આધારિત છે, પણ તો જો તમને જણાવી દઉં, કચ્છમાં માતાનો મઢ, પછી માંડવી દરિયા કિનારો, આ બધું તમે લખી શકો. જેસલ તોરલની સમાધિ, એ બધું देखने लायक चीज़ है। ત્રીજો છે, હમેં इंसान को क्यों नहीं बांटना चाहिए? તો એનો જવાબ આવશે મિત્રો, હમેં इंसान को नहीं बांटना चाहिए क्योंकि सभी मनुष्य एक समान और उनमें કોઈ ભેદ નહીં है। પછી પ્રશ્ન ત્રણ આવશે, જેમાં એક પ્રશ્ન ત્રણ ગુણનો આવશે અને પાંચ છ વાક્યોનો મોટા પ્રશ્નો આવશે. તો આ મોટા પ્રશ્નો બધા જ તૈયાર કરી નાખવાના છે તમારે, મોસ્ટ આઈએમપી છે એટલે. પહેલું છે, કર્મયોગી લાલ બહાદુર શાસ્ત્રી પાઠ સે હમેં ક્યા પ્રેરણા મિલતી હૈ? પછી બીજો પ્રશ્ન છે, તુફાનો કી ઓર કવિતા કા કેન્દ્રીય ભાવ અપને શબ્દોં में लिખીએ. અને ત્રીજું છે, હાર કી જીત કહાની કા સંદેશ સ્પષ્ટ કીજીએ. તો મિત્રો આ તમારે ત્રણે ત્રણ પ્રશ્નોનો સ્ક્રીનશોટ લઈ લેવાનો છે અને તૈયાર પણ કરી નાખવાનો છે. હવે ખંડ બ હોમાં જઈશું આપણે, કે જેમાં વ્યાકરણ આવશે વીસ ગુણનું. તો એમાં પ્રશ્ન એક જેમાં આપેલ છે તમારે વિલોમ શબ્દ લખવાનો. વિલોમ શબ્દ એટલે વિરોધાર્થી શબ્દ. તો મિત્ર, તો મિત્રનું વિરોધાર્થી થશે શત્રુ. બીજો છે સુખ, તો એનો વિરોધાર્થી થાય દુઃખ. ત્રીજો છે ધરતી, તો એનો વિરોધાર્થી થશે આકાશ. ચોથું છે આશા, તો એનો વિરોધાર્થી થશે નિરાશા. અને પાંચમું છે જીત, તો એનો વિરોધાર્થી થશે હાર. પછી બીજો પ્રશ્ન આવશે જેમાં તમારે એનો પર્યાયવાચી શબ્દ લખવાનો, જેમાં પર્યાયવાચી મતલબ સમાનાર્થી.
તો તમે આ પણ તૈયાર કરી નાખજો કે ઈશ્વર તો એનો સમાનાર્થી ભગવાન થાય, પરમાત્મા થાય. બીજું છે મનુષ્ય, તો એના બે થયું છે સમાનાર્થી કે માનવ અને ઇન્સાન. ત્રીજો છે સમુદ્ર, તો એનો સમાનાર્થી થશે સાગર, સિંધ. ચોથું છે હવા, તો એનો સમાનાર્થી થાય વાયુ, પવન. પાંચમું છે ફૂલ, તો એનો સમાનાર્થી થશે પુષ્પ, સુમન. ઓકે, હવે ત્રીજો પ્રશ્ન આપેલો છે જેમાં સંજ્ઞા શબ્દ છાંટકર ઉસકા ભેદ બતાઈએ. તો પહેલું વાક્ય આપેલ છે કે તાજમહલ આગ્રા મેં સ્થિત હે. તો આમાં તાજમહલ રહ્યો એ વ્યક્તિવાચક સંજ્ઞામાં આવશે અને આગ્રા રહ્યો એ પણ વ્યક્તિવાચકમાં આવશે. બીજું છે બચપન મેં સબ પ્યારે લગતે હે, તેમાં બચપન એ ભાવવાચક સંજ્ઞા થશે. ઓકે, આ વ્યાકરણ ખાસ તૈયાર કરજો, તમારે વ્યાકરણ આવશે જ. ત્રીજું છે સોના બહુત મહંગા હોતા હે, તેમાં સોના એ દ્રવ્યવાચકમાં આવશે. ચોથું છે કક્ષા મેં વિદ્યાર્થી પઢ રહે હે, તો કક્ષા એ સમૂહવાચક સંજ્ઞા છે અને વિદ્યાર્થી એ જાતિવાચક છે. પછી પાંચમું છે ઈમાનદારી સબસે બડા ગુણ હે, તો ઈમાનદારી એ ભાવવાચક છે અને ગુણ એ પણ ભાવવાચક છે. પછી આગળ આપણે ખંડ ક તરફ જઈશું, જે લેખન વિભાગ છે, જે તમારે વીસ ગુણમાં આવશે. એમાં જુઓ, પહેલું છે કે નિમ્નલિખિત વિષય ઉપર નિબંધ લખીએ. નિબંધ આવશે તમારે, કોઈ બી નિબંધ આવશે તૈયાર કરી નાખવાનો. મેરા પ્રિય ત્યોહાર, યદિ મેં શિક્ષક હોતા તો, એમ આ રીતના બે નિબંધો આપેલા છે. પછી બીજો છે પત્ર લખવાનો એક તમારે આવશે કે અપને ગાંવ યા શહેર મેં પુસ્તકાલય ખોલને કા અનુરોધ કરતે હુએ જિલ્લા કલેક્ટર કો પત્ર લીખીએ. આ પત્ર તમારે દસ ગુણમાં પૂછાશે. ઓકે, તો બીજા કોઈ બી આના સિવાય પત્ર તમારે જે પાઠ્યપુસ્તકમાં આપેલા હોય એ પણ તમે તૈયાર કરી નાખજો. પછી ખંડ ડ, જેમાં ગદ્યાંશને એ રીતના પ્રશ્ન આપેલા છે કે જેમાં આપણે ગદ્યાંશ ધ્યાનપૂર્વક વાંચી અને પ્રશ્નનો ઉત્તર આપવાનો છે. તો પહેલો છે ભારત કેસા દેશ છે, તો ભારત એક મહાન દેશ છે, ભારત કી સંસ્કૃતિ. આ બધા જ પ્રશ્નોના તમે સ્ક્રીનશોટ લઈ લેજો. ચલો, છેલ્લે આ ગદ્યાંશવાળો પ્રશ્ન પૂરો થાય છે. એટલે આપણે ધોરણ આઠનું હિન્દી વિષયનું મોસ્ટ એમપી પેપર પૂરું થાય છે. જેટલા વિદ્યાર્થીઓને એક્ઝામ આપવાની છે બધા જ વિદ્યાર્થીઓ માટે બેસ્ટ ઓફ લક. આશા રાખું છું મિત્રો કે વિડીયો તમને ઉપયોગી થયો છે, તો વિડીયોને લાઇક કરી દો. આવા ઉપયોગી વિડીયો માટે આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરજો, તમારા બીજા મિત્રોને શેર કરજો. ઓકે, અને મિત્રો જે તમારે આ એકવાર ફરી વિડીયો જોઈને આ બધા જ પ્રશ્નો સ્ક્રીનશોટ લઈને પહેલાં તમારે તૈયાર કરી નાખવાના રહેશે અને આગળ બીજા તમે પાઠ્ય આધારિત પણ પ્રશ્નો તૈયાર કરજો. હવે મળીશું આપણે નેક્સ્ટ વિડીયોમાં. Thank you so much for watching my videos. Thank you so much.